વાંસદા તાલુકાના સિંધાઈ ગામના યુવક નવસારી હીરાના કારખાનામાં કામ કરતો હતો. ત્યાં તેમની મુલાકાત સૈફિલભાઈ સાથે થઈ હતી, જે નવસારીના છે. તેમણે વધુ પૈસાની લાલચ આપતા મરોલીના એજન્ટ આશાબેનની મુલાકાત કરાવી હતી. ત્યારબાદ આશાબેન દ્વારા નોકરીનું કહી બિલીમોરા ગામ જઈ બોગસ આધાર કાર્ડ બનાવી કમલેશભાઈને દ્વારકા મોકલાવી દીધા હતા. તે બાદ કમલેશભાઈનો પરિવાર સાથે કોન્ટેક્ટ થયો નથી, જેવું તેમના પરિવારે જણાવ્યું હતું. યુવક માછીમારી કરવા દ્વારકા ગયો અને દરિયામાં ડૂબી જતા યુવકના પરિવાર પર આભ ફાટી પડ્યું. ઓખાથી બોટમાં બેસી દરિયામાં 25 નોટિકલ માઇલ પહોંચ્યો અને દરિયામાં ડૂબ્યો. આ મામલે Gujarat Crime News પહોંચ્યું. મૃતક પરિવારના ઘરે જઈ પરિવાર દ્વારા સમગ્ર બનાવ અંગે મીડિયાના માધ્યમથી સરકારને માંગ કરવામાં આવી છે. શું છે સમગ્ર ઘટના, સાંભળો. Reporter Ismail Khalifa, Gujarat Crime News, Navsari.
આજે આપણે આવ્યા છીએ આટલે વાંસદા તાલુકાના સિંધાઈ ગામે, જ્યાં તમે આ જોઈ શકો છો પટેલ ફેમિલીના આ એમના વાઈફ છે, જેણે એમનો હસબન્ડ ગુમાવી દીધો છે. તો આવો આપણે પૂછીએ કે સમગ્ર ઘટના શું બની.
હા, મારું નામ રાજેશભાઈ મનુભાઈ પટેલ, તાલુકા વાંસદા, જિલ્લા navsari, મોહલ્લાનું નામ હોડીમોરા. અમે સરપંચ તરીકે હાલે છે કાર્યરત અને મારા જ ફેમિલીના, મારા જ કુટુંબમાં આવી પડેલું દુઃખ, જેથી અમને ઘણી એવી કોઈ મદદ કરે એવી આશા લઈને અમે આપ સાહેબને નમ્ર અરજ કરીએ કે સરકારશ્રીને અને જે કોઈ બોટના માલિક હોય, કોઈ એમના આગેવાન હોય, પણ અમારી ફેમિલી પર દુઃખ આવી પડેલું, એ દુઃખને અમને કોઈ સહકાર આપે એ બાબતે અમે સરકારને જાણ કરીએ છીએ. અને જે આ બોટમાં લઈ જનાર માણસ જે નવસારીના સફેલીભાઈ કરીને છે, એમણે નવસારીમાં હીરા ઘસવા જવાથી એ કોન્ટેક્ટમાં હતા અને એણે સફાલીભાઈએ જે માણસે એ માણસને લઈ જઈને કોઈ દલાલ થ્રુ, તેનું નામ છે આશાબેન, એ મરોલીના રહેવાસી છે. મરોલીથી કોન્ટેક્ટ કેવી રીતે થયો? એણે બિલ્લીમોરા જઈને એમણે સંપર્ક કર્યો, એમ કે સ્ટેશન પર કર્યો એવું કહે છે. અને આધાર કાર્ડ જેથી ડુપ્લિકેટ બનાવવામાં આવેલો છે એ મારા જાણમાં છે, મેં પોલીસ સ્ટેશન ઓખા જોઈને આવ્યો છે. એટલે એ બાબતે એ લોકો જે બોટમાં લઈ ગયા છે એ માલિક, તે માલિકના કોન્ટેક્ટ નંબર છે, એનું નામ સંજયભાઈ છે, આશીષભાઈ છે, એમના બંને ફોરેન રહેશે ત્યાં સુધીની મારા પર બધી હકીકત છે. પણ અમને જે તે પોલીસ સ્ટેશનમાં ગયા પછી અમને થોડોક સહકાર નહીં મળ્યો છે.
કોઈ પોલીસ ઓફિસર કે કોઈ આવ્યું છે આટલે? કોઈ
ઓફિસર જ્યારે મને ઇન્સ્પેક્ટર સાહેબે મને ઓફિસમાં ચેમ્બરમાં બોલાવ્યા ત્યારે અમે એમના કાગળિયા ચેક કરવાથી અમને સરે એમ કીધું કે આ કાગળિયા ડોક્યુમેન્ટ પેલા જૂઠા છે, આધાર કાર્ડ જૂઠા. એવું મેં મારે કહેવાથી ચેક કરવાથી ખરેખર આધાર કાર્ડ જૂઠો નીકળેલો. અને એ પણ હું જણાવું છું કે જૂઠો આધાર કાર્ડ સાથે મારો આધાર કાર્ડ હું લઈ ગયો આ છોકરા મન્નારનો, કમલેશભાઈનો, એ આધાર કાર્ડ મેચ કરવાથી, આધાર કાર્ડ મેચ નહીં થયેલો હોવાથી, પણ એ આધાર કાર્ડની કોપી પોલીસ ઇન્સ્પેક્ટરે પાડવા કીધેલી છે, એટલે ડુપ્લિકેટની કોપી લીધેલી છે અને અમારી આધાર કાર્ડની નવી કોપી બી લીધેલી છે. તો એ મેચ કરીને કંઈ પેલામાં જે દરિયાઈ નેવીના ઇન્સ્પેક્ટર કે જે તે હોય એને પાછા પરત કરીને એ લોકો ગોલ મોઠાળો ના કરે. એ સરકારે, એ પોલીસે, એ ઓખા બંદર પોલીસે કે ઓખા પોલીસ સ્ટેશને કે મરીન પોલીસ સ્ટેશન નામ છે ઓખા બંદરનું, એ લોકો આમ તેમ નહીં કરે. એ બાબતે આપ સરકારશ્રીને અને હું સરકારશ્રીને જણાવવા માગું છું કે તાત્કાલિક આ આધારે તપાસ કરે. અમારા કુટુંબ પર આફત આવેલી છે, એ આફતને અમારી સરકાર કોઈ પણ ધ્યાનમાં લે અને જે આશાબેન છે એને તાત્કાલિક એના લઈ જવાથી કેવી રીતે થયું છે એ જ ખરેખર ગુનેગાર છે એવું જાણે. અમે જ્યારે એમના ઘરે કૃષ્ણપુર ગયા હતા ત્યારે અમને એક પણ રૂપિયા આપ્યો નથી. 5,000 ભાડું આપીને મોકલાયા. છોકરા આવા 5,000માં શું થાય? એટલે છોકરા તાત્કાલિક આ આધારે તપાસ કરે. અમારા કુટુંબ પર આફત આવેલી છે, એ આફતને અમારી સરકાર કોઈ પણ ધ્યાનમાં લે અને જે આશાબેન છે એને તાત્કાલિક એના લઈ જવાથી કેવી રીતે થયું છે એ જ ખરેખર ગુનેગાર છે એવું જાણે. અમે જ્યારે એમના ઘરે કૃષ્ણપુર ગયા હતા ત્યારે અમને એક પણ રૂપિયા આપ્યો નથી. 5,000 ભાડું આપીને મોકલાયા. છોકરા આવા 5,000માં શું થાય? એટલે છોકરાને કોઈ સહાય આપી નથી ને અમે જ્યારે ગયા તો અમને કે 50,000માં સમજૂતી કારણે અમને ઓખા પોલીસ સ્ટેશનના બહાર કમ્પાઉન્ડમાં અમારા પર દબાણ કરેલ છે. હું ગામનો સરપંચ છું તો કુટુંબનો બી મેમ્બર છું, પણ અમારું કોઈ સાંભળ્યું નથી. તો આ પોલીસ સ્ટેશનમાં અમને એ લોકો જાણવા જો ફરિયાદી લીધી છે, પણ ફરિયાદીમાં કોઈ ગોટાળા નહીં થાય એ બાબતે મારા પર એ ત્યાંથી ઓખા જે પોલીસ સ્ટેશનનું લખાણનું રજીસ્ટ્રેશન કર્યું તેનું પણ હું લઈને આવેલો છું. મારા પર એ પણ મારા પર પ્રૂફ છે. એટલે આપ સાહેબને, આપ સરકારશ્રીના પત્રકાર ભાઈ મિત્રોને કે જેથી કોઈ પણ પત્રકાર આ વિડીયો જોઈને કોઈ પણ પત્રકાર બીજા પત્રકારને આપે અને વધારે વિશેષ છાપે પેપરમાં, એ બદલ આપનો આભાર. જય હિન્દ.
બેન, તમારી શું માંગ છે?
મારી તો એટલી જ માંગ છે કે મારા પોયરા આજે નાના છે તો એને મેં કેમ મોટા કરા એ આજે વિષય ઊભો થયેલો છે કે મારે હવે એ લોકોને કેવી રીતે મોટા કરવા એમ. એ લોકો કોઈ જવાબ આપતા નહીં છે. હવે મારે તો સહાય માટે કાં કાં જવું? હવે આ ઉંમરે હું કાં જાઉં? આજે મોંઘવારીનો સમય, મારે માંગ જે છે તે કરવી છે, પણ હવે એ લોકો જે કહેતા છે એ સામેથી એ લોકો શું કે એ મારે જાણવું પડે, પણ એ કંઈ જવાબ આપતા નથી. એટલા માટે મેં વિનંતી કરું સરકારશ્રીને કે આ પગારી વધારે એ માટે અમારી સહાય કંઈ થાય એ માટે તમે કંઈ કરી આપશો.